નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જોઈશું ગુજરાત, ભારત અને દુનિયાભરના 100 એવા મહત્ત્વના અને રસપ્રદ સમાચાર, જે તમારા માટે જાણવા જરૂરી છે. રાજનીતિથી લઈને રમતગમત, મનોરંજન અને ટેકનોલોજી સુધીના તમામ ક્ષેત્રોના લેટેસ્ટ અપડેટ્સ તમને અહીં મળશે. તો તૈયાર થઈ જાઓ, કારણ કે હવે શરૂ થઈ રહી છે જ્ઞાન અને મનોરંજનથી ભરપૂર સમાચારની સફર. તો ચાલો શરૂ કરીએ. રાજ્યમાં 22થી 27 ઓગસ્ટ સુધી મેઘરાજા ગમરોળશે. હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું. માછીમારોને દરિયો ન ખેડવા ચેતવણી. પાંચ સિસ્ટમ સક્રિય હોવાથી ભારે વરસાદની આગાહી. ગુજરાતમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. સૌરાષ્ટ્ર, દક્ષિણમાં ભારે વરસાદથી હાહાકાર. જૂનાગઢના મેંદરડામાં 13 ઇંચ, નવસારીના ગણદેવીમાં 9 ઇંચ વરસાદ નોંધાયો. જૂનાગઢ જિલ્લામાં મેઘપ્રલય, નદીઓમાં પૂરથી ગામડા પાણીમાં ગરકાવ. કેશોદ વંથલીમાં અનેક લોકોનું એસડીઆરએફ ટીમે રેસ્ક્યુ કર્યું. માણાવદર તાલુકામાં વીજળી પડવાને કારણે એક વ્યક્તિનું મોત થયું હોવાનું સામે આવ્યું. સતત વરસી રહેલા વરસાદને કારણે કલેક્ટર દ્વારા લોકોને બિનજરૂરી અવરજવર ટાળવા અને સાવચેત રહેવાની અપીલ કરવામાં આવી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે 23થી 26 ઓગસ્ટ દરમિયાન ઉત્તર ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરી. દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ સહિત અનેક જિલ્લામાં રેડ એલર્ટ જાહેર, તો મોરબી, જામનગરમાં ઓરેન્જ એલર્ટ. કચ્છથી વડોદરા સુધી યલો એલર્ટ. તહેવારો દરમિયાન વરસાદી માહોલ સર્જાવાની શક્યતા. સૌરાષ્ટ્રમાં ધોધમાર વરસાદ વચ્ચે દરિયામાં ગુમ થયેલા 11 ખલાસી હજુ લાપતા. જાફરાબાદની બે બોટનો સંપર્ક થયો. 19 ખલાસી સુરક્ષિત કિનારે આવી રહ્યા છે. 21 જુલાઈથી શરૂ થયેલું સંસદનું ચોમાસું સત્ર આજે પૂર્ણ થયું. એક મહિના સુધી ચાલેલા આ સત્રમાં લોકસભાએ 12 અને રાજ્યસભાએ 14 બિલ પાસ કર્યા. ઓનલાઈન ગેમિંગ બિલ રાજ્યસભામાં ધ્વનિમતથી પાસ થયું, જો કે વિરોધ પક્ષના સૂત્રોચ્ચારને કારણે કાર્યવાહી અટકાવવી પડી. લોકસભામાં ચર્ચા માટે 120 કલાક ફાળવાયા હતા, પરંતુ માત્ર 37 કલાક જ ચર્ચા થઈ શકી. વિપક્ષના હોબાળા અને બિહાર એસઆઈઆર પર ચર્ચાની માંગને કારણે સત્રમાં કામકાજ ઠપ થઈ ગયું. રાજ્યસભાએ ગુવાહાટીમાં દેશનું 22મું આઈઆઈએમ સ્થાપવા માટે આઈઆઈએમ સુધારા બિલ પણ પસાર કર્યું. બનાસ ડેરીની 57મી એજીએમમાં ઐતિહાસિક જાહેરાત. પશુપાલકોને કુલ રૂપિયા 2909 કરોડનો ભાવફેર મળશે. ચેરમેન શંકર ચૌધરીએ જણાવ્યું કે સીધો 2131 કરોડ ડેરી આપશે, બાકી સહકારી મંડળીઓ દ્વારા ચૂકવાશે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે ઓનલાઈન ગેમિંગ બિલ પર વિપક્ષના હોબાળાનો જવાબ આપતા કહ્યું કે 45 કરોડ લોકો પ્રભાવિત થયા છે અને મધ્યમ વર્ગના પરિવારોના 20,000 કરોડ ગુમાયા છે.
તેમણે કહ્યું કે ઓનલાઈન મની ગેમિંગ ડ્રગ્સના વ્યસન જેટલું મોટું સામાજિક સંકટ બની ગયું છે. આ બિલ દ્વારા ઈ સ્પોર્ટ્સ અને સ્પેશિયલ ગેમ્સને પ્રોત્સાહન મળે તેમ છે, પરંતુ હાનિકારક ગેમિંગ પર કડક નિયંત્રણ લદાશે. ગુજરાતમાં ચારેક સિસ્ટમ સક્રિય થતાં છેલ્લા કેટલાક દિવસથી સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. હવે મેઘરાજાએ ઉત્તર ગુજરાતમાં ધમાકો કર્યો છે, જ્યાં તલોદમાં 40 મિલીમીટર, ધનસુરામાં 30 મિલીમીટર અને રાધનપુરમાં 28 મિલીમીટર વરસાદ નોંધાયો છે. સાંજના 2 કલાકમાં જ રાજ્યના 79 તાલુકામાં વરસાદ ખાબક્યો હતો. આજે કુલ 180 તાલુકામાં નોંધપાત્ર વરસાદ પડ્યો, જેમાં તલોદ, તિલકવાડા, કપરાડા અને તારાપુરમાં 1 ઇંચથી વધુ વરસાદ પડ્યો. નવું સંશોધન ચેતવે છે કે રીલ્સ અને શોર્ટ્સનું સતત સ્ક્રોલિંગ મગજમાં એ જ હિસ્સો સક્રિય કરે છે જે દારૂ પીવા કે જુગાર રમવાથી થાય છે. આ ટેવથી ધ્યાન, પ્રેરણા, યાદશક્તિ અને ઊંઘની ગુણવત્તા પર ખરાબ અસર પડે છે. નિષ્ણાતો માને છે કે ટૂંકા વિડીયોનું વ્યસન વૈશ્વિક સ્તરે માનસિક સ્વાસ્થ્ય માટે ખતરો બની રહ્યું છે. કેન્દ્ર સરકારે જાહેરાત કરી છે કે ભારત પાકિસ્તાન દ્વિપક્ષીય સિરીઝ નહીં રમાય. પાકિસ્તાની ટીમને પણ ભારતમાં આવવાની મંજૂરી નહીં મળે. ભારત એશિયા કપ 2025માં રમશે, પરંતુ ભારત પાકિસ્તાનની મેચ માત્ર ન્યુટ્રલ વેન્યુ પર જ યોજાશે. સરકારે સ્પષ્ટ કર્યું કે એશિયા કપ અને આઈસીસી ટુર્નામેન્ટ અલગ અલગ છે, નીતિમાં કોઈ ફેરફાર નહીં થાય. રશિયાએ યુક્રેનના ઝકરપટ્ટિયામાં અમેરિકન માલિકીની કોફી મશીન બનાવતી કંપની પર મિસાઇલ હુમલો કર્યો, જેમાં આગ ફાટી નીકળી અને 15 લોકો ઘાયલ થયા. ઝેલેન્સ્કીએ જણાવ્યું કે રશિયા યુદ્ધ રોકવાનો પ્રયાસ નથી કરી રહ્યું અને આખી રાત યુક્રેનમાં હુમલા કર્યા. રશિયાએ ઝોપોરિજિયાથી વોલિન સુધી 574 ડ્રોન અને 40 મિસાઇલ છોડ્યા. યુક્રેનિયન સેના રાહત અને બચાવમાં લાગી છે. નવી દિલ્હીમાં રશિયાના ડેપ્યુટી ચીફ રોમન બાબુસ્કીને હિન્દીમાં પ્રેસ કોન્ફરન્સ કરી સૌને ચોંકાવ્યા અને અમેરિકાની નીતિઓ પર પ્રહાર કર્યો. તેમણે કહ્યું કે ભારત રશિયા તેલ વેપારમાં અમેરિકાનું એકતરફી દબાણ વૈશ્વિક બજાર અને વિકાસશીલ દેશોની ઉર્જા સુરક્ષા માટે ખતરનાક છે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે સ્પષ્ટ કર્યું કે ટ્રેન મુસાફરો માટે લગેજના નિયમોમાં કોઈ ફેરફાર નહીં થાય. એક્સ્ટ્રા લગેજ માટે વધારાની રકમ વસૂલવાની અહેવાલો ખોટા હોવાનું તેમણે જણાવ્યું. દાહોદના કઠલા ગામે પિતાએ બે પુત્ર સાથે ગળાફાંસો ખાઈ સામૂહિક આત્મહત્યા કરતા વિસ્તારમાં શોક છવાયો. મૃતકોની ઓળખ અરવિંદ વહોનિયા અને તેના બે પુત્રો રવિ 8 તથા સુરેશ 6 તરીકે થઈ. રાજકોટની સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર જન્નત મીરે સુસાઇડ not લખી ફિનાઇલ પી આપઘાતનો પ્રયાસ કર્યો. હાલત સ્થિર છે. જન્નતે પ્રેમી ઇમ્તિયાઝ રાવમા પર મારપીટ અને ધમકી આપવાનો ગંભીર આક્ષેપ કરી પોલીસમાં ફરિયાદ નોંધાવી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ફ્રાન્સના રાષ્ટ્રપ્રમુખ મેક્રોન સાથે ફોન પર વાતચીત કરી. યુક્રેન યુદ્ધના શાંતિપૂર્ણ ઉકેલ પર ચર્ચા થઈ.
પીએમ મોદીએ જણાવ્યું કે ભારત ફ્રાન્સ વ્યૂહાત્મક ભાગીદારીને વધુ મજબૂત બનાવવાની પ્રતિબદ્ધતા પુનઃ દોહરાઈ. સુરતમાં 27 વર્ષીય યુવકની છાતીમાં કાતર ઘૂસતા હંગામો. સિવિલ હોસ્પિટલમાં તાત્કાલિક ઓપરેશન કરીને જીવ બચાવવામાં આવ્યો. મૂળ ઉત્તર પ્રદેશનો અખિલ સલીમ કામ દરમિયાન અકસ્માતે પડી જતા કાતર સીધી છાતીમાં ઘૂસી ગઈ હતી. અમેરિકાએ રશિયા પાસેથી ઓઇલ ખરીદવા મુદ્દે ભારત પર 50% ટેરિફ લાદતા વિદેશ મંત્રી એસ જયશંકરે રશિયા પ્રવાસે મહત્વપૂર્ણ નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે રશિયન ઓઇલનો સૌથી મોટો ખરીદદાર ભારત નહીં પરંતુ ચીન છે, જ્યારે એલએનજીમાં યુરોપ આગળ છે. જયશંકરે સ્પષ્ટ કર્યું કે ભારત પર ધમકી આપવી આશ્ચર્યજનક છે અને અમેરિકા પાસેથી પણ ભારત ઓઇલ ખરીદે છે. સુરતમાં ગણેશોત્સવની તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. વરસાદ છતાં મંડપોની કામગીરી ધામધૂમથી ચાલી રહી છે. આ વર્ષે શહેરમાં અંદાજે 80,000 ગણપતિની સ્થાપના થવાની છે, જેના કારણે રોજગારીની અનેક અવસર ઊભા થયા છે. અરવલ્લી જિલ્લામાં ધોધમાર વરસાદથી વાત્રક નદી બે કાંઠે વહેવા લાગી. ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ. નદીમાં આવેલા નવા નીર પાક અને સિંચાઈ માટે જીવનદાનરૂપ બન્યા. અમેરિકા દ્વારા ટેરિફ વધાર્યા પછી ચીને ભારત માટે પોતાનું બજાર ખુલ્લું કરવાની જાહેરાત કરી. દિલ્હીમાં ચીનના રાજદૂત સુ ફેઈહોંગે કહ્યું કે ભારતીય ઉત્પાદનોને અમે ચીની બજારમાં આવકારીએ છીએ. જીએસટી સુધારા માટે જીઓએમ એ કેન્દ્રના પ્રસ્તાવને મંજૂરી આપી. હવે ચાર સ્લેબના બદલે ફક્ત બે સ્લેબ રહેશે. આવશ્યક ચીજવસ્તુઓ પર 5% અને સામાન્ય ચીજવસ્તુઓ પર 18% કર લાગશે, જ્યારે તમાકુ, પાન મસાલા પર 40% ખાસ દર લાગુ થશે. નાણામંત્રી નિર્મલા સીતારામને કહ્યું કે નવા દરોથી સામાન્ય માણસ, ખેડૂતો, મધ્યમ વર્ગ અને એમએસએમઈને મોટી રાહત મળશે. હાલમાં જીએસટી 5, 12, 18 અને 28 ટકાના સ્લેબમાં વસૂલાય છે, જેને સરળ બનાવીને બે દરમાં લાવવા પ્રયાસ થશે. સુરતની કેએસ ચારકોલ હોટલના મહિલાઓના વોશરૂમમાં મળેલા ગુપ્ત કેમેરા કાંડમાં આરોપી સફાઈ કર્મચારીની ધરપકડ થઈ. હવે આરોપી સુરેન્દ્ર રાણાને પાસા હેઠળ ભુજ જેલમાં મોકલવામાં આવ્યો. ભુજની વીડી હાઈસ્કૂલમાં ધોરણ 10ના વિદ્યાર્થીઓ વચ્ચે થયેલી મારામારીમાં એક વિદ્યાર્થી ગંભીર રીતે ઘાયલ થયો. અગાઉની બોલાચાલીથી વધેલા મનદુખને કારણે થયેલી ઝપાઝપીમાં માથામાં ઈજા પહોંચી. અમદાવાદમાં ઔડાની આવાસ યોજનાના 210 લાભાર્થીઓ ગેરરીતિ કરતા ઝડપાયા, મકાનના દસ્તાવેજો રદ. તપાસમાં બહાર આવ્યું કે લાભાર્થીઓએ મકાનો ભાડે આપ્યા અને વેચાણ કરી દીધા હતા. આસામ સરકારે નિર્ણય કર્યો છે કે હવે 18 વર્ષથી વધુ ઉંમરના લોકોને નવા આધાર કાર્ડ આપવામાં નહીં આવે. સીએમ હેમંતાએ કહ્યું કે ફક્ત એસસી, એસટી અને ચા જનજાતિના લોકો માટે એક વર્ષની છૂટછાટ મળશે. ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને નાગરિકતા મેળવવા અટકાવવા આ કડક પગલું ભરાયું છે.
જમ્મુ કાશ્મીરના અનેક જિલ્લામાં ભારે વરસાદથી પૂરની સ્થિતિ સર્જાઈ. નદીઓ, નાળાઓમાં ભારે પ્રવાહ અને ભૂસ્ખલન થતાં વાહન વ્યવહાર ખોરવાયો. મુગલ રોડ અને જમ્મુ શ્રીનગર હાઈવે બંધ. રાજૌરી, પૂંછ સહિતના વિસ્તારોમાં કાચા મકાનોને નુકસાન, શાળાની દિવાલ ધરાશાયી. અધિકારીઓએ લોકોને સતર્ક રહેવા સૂચના આપી. કિશ્તવાડ સહિતના વિસ્તારોમાં રાહત કામગીરી ચાલુ છે. એશિયા કપ 2025 માટે ભારતીય ટીમની જાહેરાત પ્રેસ કોન્ફરન્સમાં થઈ. કેપ્ટન સૂર્યકુમાર યાદવ અને અજીત આગરકર હાજર રહ્યા. પ્રેસ કોન્ફરન્સ દરમિયાન સૂર્યાની લાખોની કિંમતની લિમિટેડ એડિશન ઘડિયાળ ચર્ચાનો વિષય બની. સ્વિટ્ઝરલેન્ડની જેકબ એન્ડ કંપનીની આ ઘડિયાળમાં રામ મંદિર, ભગવાન રામ અને હનુમાનજીના ચિત્રો તેમજ જય શ્રી રામના લખાણ છે. એશિયા કપ 9 સપ્ટેમ્બરથી શરૂ થશે. ભારત પહેલી મેચ 10 સપ્ટેમ્બરે યુએઈ સામે અને 14 સપ્ટેમ્બરે પાકિસ્તાન સામે રમશે. સાથ નિભાના સાથિયાની ગોપી વહુ તરીકે પ્રસિદ્ધ જીયાએ 39 વર્ષની ઉંમરે એક્ટર વરુણ જૈન સાથે લગ્ન કર્યા. તસવીરો સોશિયલ મીડિયા પર શેર કરી. દક્ષિણ ભારતીય લુકમાં જીયા અને મેચિંગ કુર્તામાં વરુણના ફોટોઝ ચાહકો વચ્ચે વાયરલ થઈ રહ્યા છે. અમદાવાદ શહેરી વિકાસ સત્તામંડળ ઔડા દ્વારા બંધ પડેલા 61 જેટલા 1 બીએચકે ફ્લેટ ઓછી આવક ધરાવનારા લોકોને વેચવા મુકાયા છે. બોપલ, મોટેરા, અમિયાપુર, દહેગામ વિસ્તારમાં ફ્લેટ ઉપલબ્ધ છે. દહેગામમાં રૂપિયા 3.50 લાખ અને અન્ય જગ્યાએ રૂપિયા 6 લાખમાં વેચાયા છે. અરજદારે 2 ઓક્ટોબર સુધી ઓનલાઈન ફોર્મ www.auda.org.in દ્વારા ભરવું પડશે અને ડ્રો મારફતે ફાળવણી થશે. ફાળવણીની સંપૂર્ણ કિંમત 7 હપ્તા 1.5 વર્ષમાં ભરવાની રહેશે. પ્રથમ ડિપોઝિટ રૂપિયા 7,500 રહેશે અને ડ્રોમાં સફળ થતાં 3 મહિને ભરી દેવું પડશે. ફાળવણી માટે કુટુંબની કુલ વાર્ષિક આવક રૂપિયા 3 લાખ સુધી હોવી આવશ્યક છે અને અગાઉ પીએમએવાય અથવા એમએમજીવાય હેઠળ લાભ ન મળ્યો હોવો જોઈએ. આ યોજના દ્વારા શહેરના ઓછી આવક ધરાવનારા લોકો પોતાનું ઘર મેળવવા માટેની તક મેળવી શકે છે. વર્લ્ડ બોક્સિંગે જાહેરાત કરી છે કે હવે તમામ મહિલા બોક્સર્સ માટે જેન્ડર ટેસ્ટ ફરજિયાત રહેશે. નિષ્ફળતા પર ટુર્નામેન્ટમાં પ્રવેશ નહીં મળે. ઇંગ્લેન્ડમાં 4થી 14 સપ્ટેમ્બર સુધી યોજાનારી વર્લ્ડ બોક્સિંગ ચેમ્પિયનશિપથી આ નિયમ લાગુ થશે. બિહારની મતદાર અધિકાર યાત્રા દરમિયાન શેખપુરામાં જીએપી જવાન શંભુસિંહ તેજસ્વીની કાર નીચે આવી ગયા. તેમના પગનું હાડકું તૂટી ગયું. 2 દિવસ પહેલા પણ નવાદામાં યાત્રા દરમિયાન રાહુલ તેજસ્વીની થાર કારથી એક પોલીસકર્મી ઘાયલ થયો હતો. દિલ્હીની સીએમ રેખા ગુપ્તા પર લોકદરબારમાં રાજકોટના રાજેશ ખીમજીભાઈએ હુમલો કર્યો. હાલ તે 5 દિવસના રિમાન્ડ પર.
આરોપી વિરુદ્ધ ગુજરાતમાં છરાબાજી સહિત 5 કેસ છે. દિલ્હીમાં તેના પર હત્યાના પ્રયાસનો કેસ નોંધાયો. હુમલામાં સીએમ રેખાને હાથ, ખભા અને માથા પર ઈજા થતાં હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. હાલ તેમને ઝેડ કેટેગરી સુરક્ષા આપવામાં આવી છે. ગૃહ મંત્રાલય ટૂંક સમયમાં સુરક્ષાની સમીક્ષા કરશે. ઝેડ કેટેગરીમાં 22થી 25 સુરક્ષા કર્મચારી હોય છે, જેમાં પીએસઓ, એસ્કોર્ટ્સ અને 8 સશસ્ત્ર ગાર્ડનો સમાવેશ થાય છે. વલસાડના પારડીમાં કાર ભેસુ ખાડીમાં તણાઈ જતા શિક્ષિકા તનાસા પટેલ અને પુત્રી યશવીનું દુઃખદ અવસાન થયું. શિક્ષક મહેશભાઈ પટેલનો કાચ તોડી બચાવ થયો. ભારે વરસાદથી ખાડીમાં પાણીનું સ્તર વધ્યું હતું. મલયાલમ એક્ટ્રેસ રીની એન જોર્જે એક યુવાન રાજકારણી પર છેલ્લા 3 વર્ષથી અયોગ્ય વર્તન કરવાનો આરોપ લગાવ્યો. રીનીએ કહ્યું કે તેને પાર્ટીના વરિષ્ઠ નેતાઓને ફરિયાદ કરી, પરંતુ તેમને અવગણવામાં આવ્યો. સીસીપીએ રાઇડ હેઇલિંગ કંપની રેપિડો પર ખોટી અને ભ્રામક જાહેરાતો ચલાવવાના કારણે રૂપિયા 10 લાખ દંડ ફટકાર્યો. કંપનીએ વચનો પૂરા ન કર્યા, ગ્રાહકોને કેશબેકની જગ્યાએ કોઇન્સ આપ્યા અને ભ્રામક જાહેરાત તાત્કાલિક દૂર કરવાનો આદેશ આપ્યો. તો દોસ્તો, આ હતા આજના દિવસના 100 ફટાફટ સમાચાર. આશા છે કે તમને આ વિડીયો ખૂબ પસંદ આવ્યો હશે અને તમને તમામ મહત્વપૂર્ણ માહિતી એક જ જગ્યાએ મળી ગઈ હશે. મળીએ ફરીથી નવા સમાચારો સાથે, ત્યાં સુધી મને રજા આપો. તમારો દિવસ શુભ રહે. જય હિન્દ.